હલો,
હા બોલો ને.
અકબરભાઈ બોલો.
બોલો ને.
ઓલા નિલેશભાઈ નંબર દીધા હતા, ઓલા દુકાનવાળા છે ને,
નિલેશભાઈ
ઓલા દુકાનવાળા દરજી.
કણવા દરજી એટલે
ઢુવા ઢુવા.
હા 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 હા, હું બાકી જ છું, સાચું છે.
તમારે કેટલા વર્ષ થયા?
મારા 48.
કેટલા?
48.
48. હા હા.
હમ.
તમારો કઈ વિચાર છે લગ્ન કરવાનો?
એમાં લગ્ન તો બે વખત કર્યા, બે બે ભાગી ગયા.
હા.
હમ.
અરે અત્યારે છે કે નહીં વિચાર?
વિચાર તો છે, પણ અત્યારે પૈસાનો જરાક પ્રોબ્લેમ છે ભાઈ.
અત્યારે મોટા પાયે ન કરવાનો હોય, સસ્તામાં પતાવી દેવાનું હોય.
હમ
શું કેવું તમારું?
હમ હમ સાચું.
સાચું ને?
હમ
ધ્યાનમાં છે એક જગ્યાએ તો વાત કરું.
હમ. પૂછીને કીધો તો ખરી.
એની તો હાથ છે, ફોટો દેખાડ્યો તો.
હમ હમ.
તમારે હાલ છે ને?
40 30 40 ની વચ્ચે હાલે એમ.
30-35 છે અંદાજે એમ,
હમ
એનાથી ઉપર નથી એટલી ખબર હે.
હમ હમ.
ચાલશે ને? ઓકે.
કેજો કેજો. હા જોઈ લે એ તો.
ફોટો જોવે? ફોટો મંગાવી લઉં.
હા એ તો જોઈ લે, જાણી લે એકબીજા એમાં હું.
ફોટો મંગાવી લઉં પેલા.
હમ.
અને તમે કામકાજ શું કરો એ તો પૂછવાનું જ ભૂલી ગયો હું યાર.
હું ગાડીના બિલ બદલાવા જાઉં.
ગાડીના બિલ બદલાવા?
આ સોમાની ને હોય ને બધું, એશિયન કજરિયાનું, નિટકોન, જોન્સન.
એમાં કમાવ કેટલું મહિનાની આવક?
મહિનાના 9,000.
9,000.
ખર્ચો કાઢતા હો.
એટલામાં ભેગું થઈ જાય?
થઈ જ જાય ને, ઘરનો ઘર ફરિયામાં ના.
ન હોય.
છોકરો લાઈન સર.
ઓહો.
જોઈશું બીજું આપણે નક્કી ન હોય આમ, સમજ્યા? હોય ત્યારે હોય, ન હોય. આમાં ગાડીઓ કાલ ત્રણ ગાડીના બિલ બદલાવ્યા. આજે આજે લગીનમાં કોઈનો ફોન આવ્યો નથી, સમજાણું?
બીજું કઈ વ્યસન વ્યસન કે એવું કઈ નથી ને?
ના રે ના ભાઈ.
ખોટા કામ?
કાંઈ નહીં.
હે?
કાંઈ નહીં.
કાંઈ નહીં. દારૂ વારૂ નથી પીતા ને?
દારૂના પૈસા હોવા જોઈએ ને, દારૂ ક્યાંથી પડે?
દેશી એ પીતા હોય, એમાં કઈ નક્કી થોડી હોય. 9-10 હજાર, 9-10 હજાર કમાવો હો, અરે પછી હોય ખરી એમ.
ના રે ના. ના ભાઈ ના, કામ છે.
અવાજ તો પણ અવાજ તો એવો આવે છે એમ.
ના રે ના.
કલર કયો ગમે?
છે ને, દારૂ પીતા જ નહીં, શું કરો તમે? હાલો હાલો, અવાજ કપાય છે કે હું?
છોકરીનો છોકરીનો કલર કઉ છું, કલર કેવો ગમે એમ.
હા. કલર બલર શું હોય એમાં, જે હોય.
હે?
છોકરીમાં કોઈ કલર હોય?
એટલે
કપડામાં કલર, છોકરીમાં કલર હોય કોઈ?
એમાં ચોઈસ, એમાં એવું નથી, એમાં ચોઈસ તો હોય ને, પછી આમ અંધારામાં રાખ્યું હોય અને દેખાય નહીં તો શું કામનું એમ કહેવાનું એવું થાય.
તમારી દુકાન એટલામાં છે ધોવા બાજુ?
ના ના, મારે દુકાન નથી, આ તો ફ્રેન્ડ છે ને એટલે.
હમ હમ. તમારે શેનું કામ કરે?
એ મને, હે?
તમારે શું કામ કરે?
મારે કંટાળ હાલે.
કારખાનામાં?
હા
બરોબર, સમજી. હા હા, રેડી કહેવાય હોય તો કેજો, હું તો જોઈ લેશું. એક કારખાનામાં એમપી નો હતો,
હા
કોન્ટ્રાક્ટ રાખતો હતો, એ આનો પરવેજનો ભાઈબંધ છે.
હા હા. પરવેજ કોણ છે પણ?
છે નિલેશને પૂછજો ને, ઓળખે છે.
હા હા.
એ 3500 રૂપિયાની બૂચ મારી દીધું.
હે, 3500 રૂપિયાનો?
હા,
એવો વળી કયો 3500 રૂપિયાનું ખાલી બૂચ માર્યું માર્યું?
15 દી પૂરતા ખાલી
15 દી પૂરતા
લઈ ગયો તો 15 દી પાછા આપી દીધા.
આપી દીધા.
ગયો વરો દોઢ વરો થઈ ગયો, થોડું થઈ ગયું થોડું.
એને મારો ગોળી અને આનું કરો, આનું શું કરવાનું કેવું તમારે?
હમ.
એટલે કલર કેવો જોવે?
કેજો ને, વાંધો નહીં હો.
કલર કેવો ગમે તમને?
ગમે કરો હારો, કાળો, ધોળો, પીળો, લીલો, લાલ.
ગમે હાલે ન હોય
હમ. જે હોય શું
એટલે બધા કંટાળી ગયા હો.
કંટાળવાની વાત નથી એમાં, જે હોય હોય કુદરતી એટલી એને પોહાય તોની વાત છે.
હા. તમારી ઉંમર કેટલી કીધી હતી?
48.
48. 50માં બે ઓછા એવું છે ને?
હમ. હમ. 49માં હાલે છે અત્યારે, પછી 48 કહેવાય ને.
હા. વાળ કાળા હે કે ધોરા થઈ ગયા હે?
હમ. Mixing mixing.
Mix છે ઈ કેવું વળી?
હમ. કાબર ચિત્રા.
હે? કાબર ચિત્ર?
કાબર ચિત્ર વાર છે ભાઈ.
પાછો એક અત્યારનો ફોટો તો નાખજો. ઓલો કાળા વાળો ફોટો દેખાડ્યો તો હવે મારે પૂછવું નહીં જોવે એને. વાળ ધોરા આવી ગયા છે, 48 વર્ષ છે, હાલશે ને?
તો નિરાંતે નાખો. ધોરા નથી એટલે મિક્સમાં છે. કાળા ધોરા મિક્સમાં છે.
હા,
કાબર ચિત્ર કેને કહેવાય?
એટલે કાબર ચિત્ર એટલે કૂતરાને આપણે એવું જોયું હોય, કાબર ચિત્ર એને કહેવાય કે અડધા કલર અલગ અલગ હોય
કાળા અને ધોળા મિક્સમાં હોય કાબર ચિત્ર કહેવાય.
એવું છે. પણ આપણી એવી લાઈન નહીં ને પાછી કાબર ચિત્ર વાળી.
કાંઈ વાત હાલો ને, તમને હાંજકના પછી ફોન કરું, બરોબર?
અને તમારો ફોટો નાખી દેજો કાબર ચિત્ર વાળો.
એ હા, નાખી દો. હાલો, પાકું.
અને હું છોકરીનો ફોટો છે ને મોકલી દઉં તમને.
હાલો, રેડી. હા હા,
હા,
પાકું. હાલો,
કેટલા વાગે ફોન કરશો?
6, 6:30 એમ.
6, 6:30, 3 વાગ્યા છે.
હમ.
રેડી, હાલો, ઓકે. તમારે ઓકે છે ને?
ઓકે. હા, જોવા તો દ્યો હવે, હજી તો બધું
એમ નહીં, ફોટો જોવો જોશે કે ઓકે જ છે?
જોવો તો જોઈએ ને ફોટો તો.
35 વર્ષની હાલશે નહીં?
હા,
તમે કયો તો હો કે કાળી કે ધોરી ગમે હાલશે, કાળી ધોળી લાલ પીળી એમ તોય જોવો જો.
એ હાલે, પણ ફોટો તો જોવો જોઈએ ને એમ. ફોટો તો જોવો જોઈએ ને. હમ. હાલો, હાંજકના ફોન કરું હો. હાલો,
હા હા, ઓકે,
ઓકે ભાઈ, એક ફોન આવે છે ને એટલે.
કાંઈ વાંધો નહીં, કરી લ્યો તમે.
ઓકે. હમ.